ગુજરાતના જામનગરમાં વકીલ હારૂનભાઈ પાલેજાની હત્યાને પગલે ભાવનગર બાર એસોસિએશન દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ભાવનગરના બાર એસોસિએશન સહિત અન્ય વકીલોના એસોસિએશન દ્વારા જામનગરના બનેલા બનાવને પગલે એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવાની માંગ કરાઈ છે. આ સાથે કોર્ટ કાર્યવાહીથી અળગા રહીને પોતાનો વિરોધ નોંધાયો હતો.
વકીલ એકતા, વકીલ એકતા, આવાજ દો. બસ બસ, આમને લઈ લો. વકીલ એકતા, વકીલ એકતા.
જામનગર મુકામે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે, એને Bhavnagar bar association, criminal bar association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અગાઉ પણ જામનગરમાં જ એક વકીલ મિત્રની આ જ રીતે સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી, જે બાબત બહુ જ ગંભીર ગણી શકાય. આજે એડવોકેટ પણ જો આ સમાજમાં સેફ ન હોય તો સમાજમાં જે વ્યક્તિઓ ન્યાય અપાવે છે એ વ્યક્તિઓની ઉપર પણ આવી રીતે ઘાતકી હુમલાઓ થતા હોય અને એમના મૃત્યુ નિપજતા હોય, તો અત્યારે અમારી સર્વપ્રથમ માંગણી એવી છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલનો તાત્કાલિક અમલ કરાવવો આ સરકારમાં ખૂબ જ જરૂરી છે. આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જામનગરના તમામ વકીલ મિત્રોની સાથે ભાવનગરના તમામ વકીલ મિત્રો સાથે છે. અને અનુસંધાને આજરોજ Bhavnagar bar association, criminal bar association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહી વાહીથી આજરોજ અળગા રહ્યા છે.